24મી જુલાઈએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભુજ આવી રહ્યા છે. તેઓ પણ લોકોને મળીને સમસ્યાઓ સાંભળવાના છે તેમ તેમણે સત્તાવાર સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર જણાવ્યું છે. તેઓ સવારે કચ્છ આવશે અને સાંજે મોરબી જશે. તેમણે આ મુલાકાત દરમિયાન અરજદારોને રૂબરૂ મળીને તેમની સમસ્યા સાંભળવાની વાત કહી છે. ખાસ કરીને અરજદાર નાગરિકો સાથે તેઓ સીધો સંવાદ કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે 11 જુલાઈએ ભુજની મુલાકાત લીધી અને હવે 24મી જુલાઈએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ભુજ આવી રહ્યા છે. દરમિયાન ગાંધીનગરથી મળતી વિગતો મુજબ શ્રી હર્ષ સંઘવી સૌપ્રથમ ગાંધીધામ તાલુકાના સિણાઈ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ વિભાગના વિવિધ ઉદ્ઘાટન અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદ 10:30 કલાકે ત્યાં જ તેમનો લોક દરબાર છે, જ્યાં તેઓ પ્રજાના પ્રશ્નો સાંભળશે. ત્યાંથી બપોરે 1:45 વાગે સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ લિમિટેડ કંપની ખાતે લાકડિયા જશે, જ્યાં નાર્કોટિક જથ્થાનો નાશ કરવામાં આવશે અને ત્યાંથી તેઓ મોરબી જવા માટે નીકળી જશે.